ક્યાં ગઈ? ઓય! ઓય! ઉઠ! અહીંયા આવ, અહીંયા.
છે રોજડા
રોલડા ક્યાંય ના, તને બોલાવો.
તો આમ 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 કરો.
હા, એ તને બોલાવતો.
શું છે બોલો?
મને પૈસા દે, મારે ગામમાં જવું.
મનના નામ દેજો.
ત્યાં બાયુના નામ હાલે.
દુકાને જાવું ને તમારે,
અરે ઓલો શેકણો મારી વાંહે છો.
પણ મારું નામ દેજો ને.
હું ચોકલેટ લેવા ગયો ને, અરે મને માર્યો એને.
હા, કેટલા જોઈએ ભાઈ?
એકવીસ રૂપિયા દે.
ઈ હું મેળના એક બે રૂપિયા.
વીસ ના તને માવા અને એક રૂપિયાની ફેફસી.
હા ઠીક, હું કહું તમારે ક્યાંક લગ્નમાં સાઈન લો કરવા જાવું.
ભાઈ સાઈન લો ના કરવો.
બે રૂપિયા છે.
ભાઈ બીજા વાલા પણ હાટલે બાંધેલા લાવ. હવે
તમને કેમ ખબર?
તું ક્યાં મૂકા ને મને બધી ખબર જ હોય.
તમે ખાસા ફળાત કરતા હશો ઘરમાં,
તારે સા મોરસના ડબલામાં બધે હતડા છો ને, ખબર તો હોય જ તે ને.
તો બધે ધ્યાન રાખે. હાલો હા, આવજો.
એ સારું હાલ ગાંડે તો હું જાઉં, બાય.
હા, રૂપલી તે મને બીવરાઈ દીધી, મારે અહીંયા હુંગલા આવી હા,
હે ઓલો મારું વને શાલી વેતાલી કઈ ગયા
કોને કીધું શાલી બેતાલી?
તારું વનને
હજુ એને કઈ કેતી નો હું લેવા કેવાની છો?
હું તો કહેવાની જ તે શાલી વેતાલી
એને કાંઈ નહીં કેતી, માર વર છે.
કે મેં ક્યાં કીધું મારો છે?
હા હા, શાલી બેતાલી શાલી બેતાલી કરતી તાર વર કરતા હાથ તાણ હારો છે.
હું શાલી વેતાલી જ કહીશ, કહેવાની લે.
હું શાલી બેતાલી કે જા જા દાતાળી, તાર મોઢું જો.
હમ છે તારી દાંત હેલા.
વરાદી પેલા સામે ભેગ્યું છું તોય કેતી થી, વગવતી થી તાર વર આવણ આવણ.
હમ હું કહેતી હતી
ઈ ગમે એમ તે માર વર છે.
કે
હા, તે ની કહેવાનું કાંઈ એને.
હું શાલી વેતાલીસ જ કહીશ, કહેવાની લે.
શાલી બેતાલી નહીં કેતી. હા તો હવે હામી મળશે ગમે તાર ખબર પડે તને.
તું લાવટું ક્યાં જ ન કરતી,
લાંબા ટૂંકી તું ન કરતી.
નકર એક નાખ્યા કરીએ
એટલે તો
મથા.
તારા વરનો સંભાળ. બે દી પેલા અમે પોદરા વીણતો હતો.
એ ઘરનું કામ તો કરે ને,
હા, તે એવું ઘરનું કામ કરવાનું હોય
કઈ તારા વર ઘરે નથી કે ઉકળામાં ઠૂઠા વેણા કરે વીડિયોના.
એને બંધાણ છે વીણે.
તે એવું વંદાણ હોય તો લઈ દેતી તો ઝૂડી.
હા, હમણાં જ બાવન રૂપિયા લઈને ગયા સામોરસ લેવા.
હું લે બે વર્ષ લે વીડી લઈ દેતી હોય તો ઉકળામાં ગોતે કરતા.
હા, ઈ ગોતીને પી લે હારું.
હમ
એવા ખોટા બંધારણ ન કરાય, ખબર પડે?
એટલે ચાલી વેતાલી કે નામ વાળ્યું હે.
હા, તે તાર બને એવી થાય પછી જેવું એને એવું નહીં કહેવાનું. હા, હમ તાર દાંત જો,
હું તો કહીશ જ તે. ભલે મારો દાંત
ભલે માર દાંત કરે ભગવાને આપ્યા.
ભગવાન આપ્યો મને કેવો હારા છે. જો તું ભૂંડી લાગે.
ભૂંડી લાગે હવે.
હારી હારી લાગે લ્યો, કાળા મોઢાળી તું છો સીધલી લે.
કાળા ઓઢાળી તું શિવલી
અને હવે હામી ન મળતી મને, મારો દી બગડી ગયો આજ તારો સુકન લઈ.
તારો છો કોની તું ન વળતી મારી. હા, મારો દી વગડી ગયો.
જા જા, આમ હાલતી થા હવે, હાલતી થા જા.
તું જા, તું જા ને, હું નથી જવાનું. લે
કેતી થી પાકીટ પડી જાય ને પૂંછડું પડી જાય.
તે તારો વર ભૂલકણો છે, હાકીટ ભૂલી જાય.
ઈ પાકીટ ભૂલી જાય કે પૈસા ભૂલી જાય કે ઈ પોતે ભૂલાઈ જાય તો ઈ મારો છે.
હા, ચાલી વેતાલી,
હા, હું કઈ તારી ઘેર કઈ મૂકવા નથી આવતી.
હું ચાલી વેતાલી જ છું.
હવે આમ જામ હાલતી થા, હાલ હાલ જા ને.
નથી જવું. ધક્કો માર્યો,
ધક્કો મારમાં વાળી,
ધક્કો હું લેવા મારે તું?
ધક્કો તું મારવાની જ છે.
હું ધક્કો મારે તો ભાગો વળી જઈશ.
હા હા, જા જા,
જા જા શિવલી,
તાર વર તો તારા વર નું કર પેલા.
તારો વરનો હવાર ચાલી વેતાલી નો હવાર હેલા હાલી નીકળી.
ચાલી બે તાલી વાળી, હા વેતી ની થા, વેતી ની થા, નકર હમણાં એક દોઢ કિલો નાખી.
તું વેતી નહીં થા તે તારો વર ચાલી વેતાલી.
હા જા જા હવે.
એ સંગુ કાકા, અહીંયા આવો, અહીંયા આવો. એ સંગુ કાકા, હું છું? એ સંગુ કાકા, માથામાં વાગ્યું? અરે તો પણ છું હું? એ સંગુ કાકા, તડક્યો લાગ્યો તો રોવો હું લેવા? એ સંગુ કાકા, એ હાથે વાગ્યું તો પણ રોવો હું લેવા?
હાલો તો આવડા રૂસ દે તો.
લ્યો, હું લેવા રોવો?
મોબાઈલ મોબાઈલ
હે, મોબાઈલ લીધો? રોકડે લીધો કે હપ્તે?
હપ્તે
લે, ઈ તો ખુશીની વાત છે સંગુ કાકા, લીધો તો હપ્તા ભર્યા કરો. એટલે આ સંગુ કાકા, પણ તમે રોવો હું લેવા?
મોબાઈલ સોરાઈ ગયો.
ઓહો, સોરાઈ ગયો એમાં હું ભલામણા. હું તને એક સીધો રસ્તો બતાવું. તારો દસ હજાર વાળો મોબાઈલ સોરાઈ ગયો ને ઈ આવી જાય, પણ હું કહું ઈ રસ્તે હાલ તો તું જાસ.
ને
તું એમ કર, પોલીસ સ્ટેશને જાવ, ત્યાં જઈને કેસ લખાઈ નાખો, એટલે તમારો દસ હજાર વાળો મોબાઈલ આવી જાય.
મારું કામ થઈ જાય
હા, થઈ જ જાય ને. અહીંથી સીધા પોલીસ સ્ટેશને જાયજો,
અહીંથી.
અહીંથી સીધા પોલીસ સ્ટેશને, સીધું પોલીસ સ્ટેશન જ આવશે. ત્યાં જઈને તમારે કેસ લખાઈ નાખવાનો, સાહેબ મારો દસ હજાર વાળો મોબાઈલ ચોરાઈ ગયો. બરોબર કાકા?
એ હાર હાલ તો હું જાઉં.
હા તો કાકા જાઓ તમ તારે. લ્યો, એક દસ હજાર નો મોબાઈલ ચોરાઈ ગયો, એમાંય સંગુ કાકા તો નકરા રો રોજ કર્યા કરે. આની કરતા તો બાયું હાર્યું.
એલા આ તો ઓલો સંગુડો રોવે. એલા સંગુડા,
તું હું રોવે?
એટલે હું તો તને રોવા મદદ કરું,
પણ મારે દુઃખ છે, તારે શું છે?
તારે હું દુશે ભાઈ? તું રોમાં હું રોવા મળ્યો. તો તારો કૂતરો મરી ગયો, તો મીંદડો મરી ગયો, તો ભગરી બહેન નો પાડો મરી ગયો, તો હું સેમ સાનો રહીને વાત કરીને
મારો મોબાઈલ કોક ચોરી ગયો.
મોબાઈલ છોરી ગયો.
હવે હું રિપોર્ટ લખાવવા પોલીસ સ્ટેશને ગયો.
હા,
હવે એ કેસ કરે લખાવે ને હું બહાર નીકળ્યો કે મારી કે મારી સાયકલ કોક ચોરી ગયો.
બહાર નીકળ્યો, સાયકલ છોરી ગયો. હવે સાનો રે સાનો રે સાનો રે, હું તને એક ઉપાય બતાવું. આપણા ગામની મંદિરને ગામની પાદર મંદિર છે કે નહીં, ત્યાં તું એક શ્રીફળ વધેર.
ઉગમણા કે હાથમણા
જે મંદિરમાં મોઢે જે ભગવાન બેઠા છે ને એ પ્રમાણે બેહીને વધીર નાખજે, એટલે તારું કામ થઈ ગયું.
તો વીસ રૂપિયા થઈ જાય.
હા લેલા પાસો હું કામ રોવા માંડ્યો?
પણ મારી પાસે પૈસા નથી, તો વીસ રૂપિયા આપો.
હા પૈસા હું આપું એમ કે ને રોવા શું કરવા? સાનો રે સાનો રે સાનો રે સાનો રે સાનો રે સાનો રે સાનો રે. હા હા હાલે આ વીસ રૂપિયા તું લે અને જા,
તો આમાં મારી સાયકલ ને દસ હજાર નો મોબાઈલ આવી જાય ને વીસ રૂપિયામાં?
બધું એક કામ થઈ જાય, ફટાકે ફટાકે કામ થઈ જાય હો.
હા તો તો શ્રીફળ વધારી આવું.
હા જા.
એ સંગુડા,
આ કેમ ઉઘાડા પગે?
હવે કાંકરા ગોતે બે બે હેઠે બે. આ આપણા બાપનો રોડ છે આ.
આ કોઈ કઈ કહે નહીં ને?
અરે બાપાનો રોડ છે
કેમ બાપાનો રોડ એટલે?
આ. મારા બાપા સરપંચ હતા ને, એ વખતે એને બનાવ્યો હતો, એ આપણો જ કહેવાય ને.
હા હા, હું હું નામ હતું
કોનું
તાર બાપાનું?
એ જે હોય એવું
તો રોડમાં નામ લખેલું હોય ને એમ
બધું ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. તો આ ઉઘાડા પગે કઈ માનતા છે? આમાં હાલીને જાશો?
ઓય હું છું.
આ મારો મોબાઈલ ચોરાઈ ગયો,
કેમ મોબાઈલ ચોરાઈ ગયો?
સાયકલ ચોરાઈ ગઈ
કેમ કરતા?
અને સંપલ ચોરાઈ ગઈ.
ત્રણ ત્રણ વસ્તુ લે આય લે, એમ કેમ કરતા?
ઓલો મળ્યો તો ભૂરો ભમરાળો, એને મેં કીધું મોબાઈલ ચોરાઈ ગયો.
હા હા,
એણે કીધું કે પોલીસ સ્ટેશનમાં જા. તો હું પોલીસ સ્ટેશને ગયો, મોબાઈલ શું મળે?
મળી ગયો મોબાઈલ?
હું બહાર નીકળ્યો તો મારી સાયકલ કોઈક ચોરી ગયો.
લે પછી?
પછી ઓલો ભરાડી મળ્યો, મને કે તું શ્રીફળ માતાજી વધારે મંદિરે જઈને.
હા
હવે મંદિરેથી પગે લાગીને બહાર નીકળ્યો,
હા, મળી ગયું તારું ઓલું બે વસ્તુ
હું કપાળ મળે, મારા સંપલે કોક ચોરી ગયું.
તો? લે લે ત્રણ વસ્તુ. પણ એલા એમાં રોવાનું ન હોય. હવે હું તને શું કહું છું, એવું રોવાનું ન હોય. અને એમાં મોબાઈલ ને સાયકલ તો એવો એવો ભલા મને એવો તું રોવા માંડ્યો.
એટલે માંડ માંડ હપ્તે લીધો તો મોબાઈલ,
પણ હપ્તે લીધો એ તો તો ઈ આવી જાય, બધું આવી જાય. અને હું તને શું કહું, હા ભાઈ, હવે છે ને આ ઈ મોબાઈલ સાયકલ ને સંપલ ઈ ભલે વહી ગયું, ઘર ભેગી નો થા ને કે ઓલી બાયડી છે ને ઈ ચેક ખોવાઈ જાહે.
એટલે હું એટલે જ ઘેરે ના જતો, નકર એ મને મારશે.
એટલે બધા રાશી છે ઘેરે કેવું છે?
અરે
તો હવે તાર ઘેરે ના જાવ તો
મારે અઠવાડિયું ઘેરે જ ના જવું, એ ભૂલી જાય ને.
કેમ? હપ્તે હપ્તે
અરે મને ભૂલી જાય ને યાર.
ચેક તને ભૂલી જાય. મેં કીધું હપ્તે હપ્તે ભૂલી જાય એમ હતું મને એમ તો.
ભાઈ ગીરી
એટલે પણ તું સાનો એમાં રોવાય નહીં, સાનો રે સાનો રે. તારી કરતા તો બાયું હાર્યું, બાયું રોવા બેઠો ત્યાં આમ આમ તારો જડબું જો લાગે ઓલા ઊંદેડા જેવું. હવે એક કામ કર, તું ઘર ભેગી નો થા અને હું જાઉં હવે.
એ હારું તો.
હા, ત્યાં જઈને એમ ન તાર વહુને ન કહેતો કઈ ખોવાઈ ગયું એમ, એટલે કઈ નહીં કે.